નમસ્કાર, ગુજરાતી ખબરોમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતોની આગાહી મુજબ ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. શહેર અને રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. રાજ્યમાં ગરમીમાં ઘટાડો થવા અને ક્યાંક કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. આગાહી મુજબ વાતાવરણમાં પલટો આવતા શહેરમાં ક્યાંક છાંટા પડ્યા છે. આગાહી અનુસાર કચ્છ, બનાસકાંઠાના ભાગો, રાજસ્થાન સહિતના ભાગોમાં આજથી હવામાનમાં મોટો પલટો આવશે. ધૂળની ડમરીઓ સાથે કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે છાંટા પડવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો, ઉત્તર ગુજરાત, પંચમહાલ, મહીસાગરના ભાગોમાં સાંજ સુધી હવામાનમાં મોટો પલટો આવશે. મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, કલોલ, વડોદરા, ધોળકા, વિરમગામ, કડી, મહેસાણા, બનાસકાંઠામાં પલટો આવશે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે પણ કહ્યું કે આગામી ત્રણ દિવસ લોકોને ગરમીથી આંશિક રાહત મળશે. ત્રણ દિવસ બાદ ફરી ગરમીનો કહેર શરૂ થશે. પંદર એપ્રિલે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં યલો એલર્ટ છે, તો સોળ અને સત્તર એપ્રિલે રાજકોટ, કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં યલો એલર્ટ છે. હાલ દક્ષિણ પશ્ચિમમાં પવન ફૂંકાયા છે. આગામી અડતાલીસ કલાકમાં બીજી ત્રણ ડિગ્રી તાપમાન ઘટશે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં પંદરમી સત્તર એપ્રિલના હીટવેવની આગાહી છે. હવામાન નિષ્ણાતે કહ્યું કે આગામી ચોવીસ કલાક દરમિયાન હવામાનમાં પલટો રહેવાની શક્યતાઓ છે. આ વખતે મે માસમાં આંધી વંટોળની ગતિવિધિ થતી હોય છે, તે ગતિવિધિ આજથી જોવા મળશે. એપ્રિલમાં સખ્ત પવનના તોફાનો અને ધૂળની ડમરીઓ સાથે પવન ફૂંકાશે, જેમાં આંચકાનો પવન કોઈ કોઈ ભાગમાં પાંત્રીસમી ચાળીસ કિલોમીટર અને કોઈ કોઈ ભાગમાં પચાસ કિલોમીટર પર કલાકની ગતિવિધિ થઈ શકે છે. ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. અંગ દઝાડતી ગરમી વચ્ચે કેટલાક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. ત્યારે પરેશ ગોસ્વામીની આગાહી કહે છે કે તાપમાન ઘટવાની સાથે સાથે પવનની ગતિ પણ વધવાની છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં વીસમી પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં પવનની ગતિ પાંત્રીસમી પિસ્તાલીસ કિમીની રહી શકે છે. જો કે કેટલાક વિસ્તારમાં હવાની અસ્થિરતા જોવા મળી રહી છે. આ ભેજ અને અસ્થિરતાવાળા પવનોના કારણે કેટલાક ઠેકાણે ઝાપટા પડી શકે છે, એવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.